ડ્રાય ફ્રૂટ, ગરમ મસાલા, અનાજ, કઠોળ તેમજ દરેક જાતની ઘર જરૂરિયાતની વસ્તુઓ ખરીદવા માટેની વિશ્વાસપાત્ર દુકાન એટલે પારસ પ્રોવિઝન સ્ટોર. ઠેકાણું: પારસ મેડિકલ સ્ટોરની બાજુમાં, ભટ્ટ માર્કેટ, મુખ્ય બજાર, પાલેજ. દેશની પહેલી અને દુનિયાની બીજી પ્રાચીન નગરી ભરૂચનો રવિવારે વસંત પંચમીએ 8005+ જન્મદિવસ. લક્ષ્મીજીનું શ્રીનગર, ભૃગુઋષિનું ભૃગુ કચ્છ, અંગ્રેજોના બ્રોચથી હાલના લઘુ ભારત એવા ભરૂચનો ઝળહળતો ભૂતકાળ. વસંત પંચમીએ ભૃગુઋષિએ કાચબાની પીઠ પર સવાર થઈ 18,000 શિષ્યો સાથે વસાવેલી નગરી. 2000 વર્ષો પહેલા ભારતનું દુબઈ ગણાતા ભરૂચનો વિશ્વમાં ભારે ભપકો હતો. ભરૂચમાં 300 વર્ષ પહેલાં પણ ત્રણ મજલી 71 ઇમારતોની હયાતી. વેદો, પુરાણો, ભૃગુ સંહિતા મુજબ કાશી નહીં પણ ભારતની ભૃગુનગરી એટલે કે હાલનું ભરૂચ દેશની સૌથી પ્રાચીન નગરી છે. હિંદુ સંસ્કૃતિમાં વસંત પંચમીનો દિવસ તે વસંત ઋતુનો પ્રથમ દિવસ ગણવામાં આવે છે, એટલે કે આ દિવસથી વસંત ઋતુની શરૂઆત થાય છે. વસંત પંચમીનો દિવસ ભરૂચવાસીઓ માટે ખૂબ મહત્વ ધરાવતો દિવસ છે. ભારતના પ્રાચીન નગરોમાં સૌથી પ્રાચીન નગર વારાણસી અને તેના પછીનું બીજા નંબરનું પ્રાચીન નગર એટલે ભરૂચ. વસંત પંચમીના દિવસે ભૃગુ ઋષિએ ભરૂચની સ્થાપના કરી હતી. નર્મદા પુરાણમાં રેવા ખંડમાં જણાવ્યા મુજબ ભૃગુ ઋષિએ કર્મ અથવા કચ્છ (કાચબો)ની પીઠ 52 એક નગ 2ની સ્થાપના કરી અને તે નગ 2 ભૃગુ કચ્છ નામે ઓળખાયું. મત્સ્ય પુરાણમાં મારૂ કચ્છનો ઉલ્લેખ મળે છે. એ જ પુમો માર્કંડેય, વાયુ અને વામન પુરાણમાં ૫ણ ભારૂ કચ્છનો ઉલ્લેખ છે. 10મી સદીના શ્રી રાજશેખરે “કાવ્ય મીમાંસા” માં ભૃગુ કચ્છ સંજ્ઞા જણાવી એને જનપ્રદેશ કહ્યો છે. જૂના શિલાલેખો તથા ઐતિહાસિક લખાણોમાં ૫ણ ભરૂચનું મૂળ નામ ભૃગુ કચ્છ અથવા ભૃગુકુળ જણાવ્યું છે. પ્રાકૃત કોશમાં ભારૂ શબ્દ અનાર્થ દેશ અને તેમાં વસતા લોકો માટે વપરાયેલો છે. ડોક્ટર હરિપ્રસાદ શાસ્ત્રીના મત અનુસાર બે ભરૂ કચ્છ શબ્દ નગ બે વાચક, જ્યારે ભારૂ કચ્છ શબ્દ દેશવાચક છે. આમ, ભરૂચના પ્રાચીન નામમાં ભૃગુ કચ્છ, ભૃગુકુળ, ભૃગુ તીર્થ, ભૃગુ ક્ષેત્ર, ભરૂ કચ્છ વગેરેનો સમાવેશ થાય છે. આ બધાં નામો ભૃગુ ઋષિના સંદર્ભમાં અથવા તો ભાર્ગવોની અહીં વસાહતોને પાંચ રીણામે પ્રચલિત થયા છે. ઈસવી સન 5 હેલાં બીજા સૈકાની ભૂગોળમાં અને ઈસવીસન 5 હેલી સદીમાં લખાયેલા ગ્રીક પુસ્તક પેરિપ્લસમાં લારીગાઝા નામ પ્રાપ્ત થાય છે.
તેમાં ભરૂચના બંધ 2 નું અને ભા 2 તના દરિયાકાંઠાનું વિગતવાર બે બે સપ્રદ વર્ણન છે. અગાઉ આ જિલ્લો મુંબઈ રાજ્યના વિસ્તાર 2 હેઠળ ભરૂચ જિલ્લા તરીકે ઓળખાતો હતો. ગુજરાત રાજ્યની સ્થા ના થયા બાદ 5 ન તેના નામાભિધાનમાં કોઈ ફે બે ફા બે ક બે વામાં આવ્યો નથી. ભરૂચ એ સુવર્ણ નગરી હતી જેમાં લક્ષ્મીનો વાસ હતો, જેને કારણે અહીંની અપાર સમૃદ્ધિને અનેકવાર આક્રમણકારોએ ભરૂચને લૂંટ્યું અને તેથી જ કહેવત જાણીતી બની કે ભાંગ્યું ભાંગ્યું તો એ ભરૂચ. વર્ષ 2019ની 9મી ફેબ્રુઆરીએ તે સમયના જિલ્લા સમાહર્તા રવિ અરોરાએ વસંતપંચમીના દિવસે સત્તાવાર રીતે ઐતિહાસિક કોટ ઉપર એક કાર્યક્રમ રાખીને ભરૂચના પ્રાગટ્ય દિવસની ઉજવણી કરી હતી. આખરે ભાંગ્યું ભાંગ્યું તો એ ભરૂચ. Yakub Patel, ભરૂચ. આપની વ્યવસાયિક તેમજ અન્ય કોઈપણ પ્રકારની જાહેરાત વિઝ્યુઅલ સાથે પાલેજ ટાઈમ્સ યુટ્યુબ ચેનલ પર વ્યાજબી ભાવે પ્રસિદ્ધ કરી આપવામાં આવશે. કોન્ટેક્ટ નંબર 9033910470, 7016773779. લેટેસ્ટ સમાચારો માટે પાલેજ ટાઈમ્સ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો.